Hello friends, welcome back to Knowledge Garden. આજના વિડીયોની અંદર આપણે અસાઇનમેન્ટ સોલ્યુશન વિભાગ સી જોશું. ઓક્ટોબર પ્રથમ પરીક્ષા માટે જે બે હજાર પચીસનો આજે અસાઇનમેન્ટ છે એનો વિભાગ સી જોશું, જેની અંદર આજે વિભાગ સીની અંદર પહેલો ચેપ્ટર વન શોટમાં આખે આખો પહેલો ચેપ્ટર આપણે પૂરો કરશું. તો ચાલો ઝડપથી શરૂ કરીએ આપણે આજનો પહેલો ચેપ્ટર વિભાગ સી. વિભાગ સીની અંદર પ્રકરણ એક, એની અંદર સૌથી પહેલાં તમને વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણને સંખ્યા રેખા પર દર્શાવો આપ્યું છે. આ રેખા આજે વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ સંખ્યા રેખા છે એ આપણે આનાથી પહેલાં પણ કરી છે, એટલે આજના વિડીયોમાં આપણે શોર્ટકટમાં એ જોશું અને જે દાખલાઓ છે જે તમને ચોપડીમાં પણ નથી આપેલા એવા દાખલાઓ આપણે પહેલાં સોલ્વ કરશું. તો સૌથી પહેલાં વર્ગમૂળ નવ પોઈન્ટ ત્રણ છે એને શોર્ટમાં સમજી અને ત્યાર પછી આપણે આગળ દાખલા કરીએ. અહીંયા જ્યારે પણ તમને પોઈન્ટવાળી સંખ્યા રેખા કે વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ, તો આપણે સૌથી પહેલાં શું કરવાનું? અહીંયા હું તમને કાચી આકૃતિ અત્યારે માપ વગર એમ જ સમજાવું છું, કારણ કે આપણે આનાથી પહેલાંના વિડીયોમાં બધી જ રચનાઓ જોઈ લીધેલી છે. તો અત્યારે આપણે શોર્ટકટમાં જ કરશું. તમારે ફૂટપટ્ટીથી નવ પોઈન્ટ ત્રણ સેમીની એકવાર લાઈન દોરવાની. ધારો કે આ લાઈન મારી નવ પોઈન્ટ ત્રણ સેમીની છે, આ એ અને આ બી, આ કેટલા છે? નવ પોઈન્ટ ત્રણ સેમીના છે. અને ત્યાર પછી એક સેમી એક્સ્ટ્રા લેવાનો છે, જેને નામ આપશું આપણે સી. પછી આને તમે લાઈનને વધારી શકો છો જેટલી વધારવી હોય એટલી. હવે ખાસ ધ્યાન રાખજો, એથી બી છે એ નવ પોઈન્ટ ત્રણ અને બીથી સી છે એ કેટલા સેમી લીધો આપણે? એક સેમી લીધો. હવે તમારે એથી સીનો મધ્ય બિંદુ લેવાનો છે, કારણ કે વિદ્યાર્થીઓ ભૂલ કરે છે અને એથી બીનો મધ્ય બિંદુ લે છે, એટલે ખાસ યાદ રાખો. આપણને નવ પોઈન્ટ ત્રણ કે તો નવ પોઈન્ટ ત્રણ, નવ પોઈન્ટ બે કે તો નવ પોઈન્ટ બે, પાંચ પોઈન્ટ ત્રણ કે તો પાંચ પોઈન્ટ ત્રણ, એટલા માપનું આપણે એકવાર રેખાખંડ દોરવાનું ને એક સેમી એક્સ્ટ્રા દોરવાનું. એ બંને જગ્યાએ નિશાન કરી પછી આગળ લાઈન વધારી શકવાની. જો અહીંયા મેં પહેલાં એથી બી નવ પોઈન્ટ ત્રણ કરી, એક સેમી એક્સ્ટ્રા લીધો ને પછી લાઈનને આગળ વધારી. હવે આપણે એથી સીનો મધ્યબિંદુ લેવાનો છે, એથી બીનો મધ્યબિંદુ નથી લેવાનો, એક સેમી એક્સ્ટ્રા સાથેનો જ લેવાનો છે. એટલે એથી સીનો મધ્યબિંદુ લેવા માટે તમે જે પરિકર છે તમારો એથી સી જેટલો ખોલો, અને જો તમારો પરિકરમાં એ માપ બહુ મોટો થતો હોય તો તમે નાનો પણ થોડોક ઓછો પણ ખોલી શકો છો. એટલે કે એથી સી જેટલો પરિકર તમને આ રીતે ન ખોલવો હોય તો એનાથી થોડોક નાનો પરિકર ખોલી અને કઈ રીતે મધ્યબિંદુ મેળવશું, તો સૌથી પહેલાં એ આગળ તમે પરિકરની અણી રાખી અને ઉપર તરફ એક ચાપ મારવાનો. એવી જ રીતે બીજી અણી છે એ સી ઉપર રાખવાની, બી ઉપર નહીં, સી ઉપર રાખવાની, કારણ કે આપણને એ અને સીનો મધ્યબિંદુ લેવો છે. આપણે એથી સી જેટલો પરિકર ખોલવાનો અથવા અહીંથી થોડોક ઓછો ખોલશો જો તમારા ચાપ પેજની બારે હાલી જતા હોય તો.
તો એથી સી જેટલો અથવા એથી સી કરતાં થોડોક ઓછો પરિકર ખોલી, પણ મેઇન પોઈન્ટ જે છે કે ક્યાં અણી રાખીને ચાપ મારવો એ મુખ્ય વસ્તુ છે અહીંયા, કે એ ઉપર આપણે અણી રાખવાની છે પરિકરની અને ઉપર તરફ ચાપ મારવાનો છે. અને બીજી વખત આપણે સી ઉપર અણી રાખવાની છે અને ઉપર તરફ ચાપ મારવાનો છે એ જ માપથી. અને પછી તમે એને જ્યારે એ ચાપને આવી રીતે સીધી રેખામાં આમ દોરશો તો તમે જોઈ શકશો કે અહીંયા ધારો કે હું ઓ નામ લખું તો એથી ઓનો માપ ને ઓથી સીનો માપ તમારો સરખો આવ્યો હશે, એટલે કે એ અને સીનો મધ્યબિંદુ તમને શું મળ્યો હશે? ઓ મળ્યો હશે. તમે પરિકરથી પણ એ ચેક કરી શકો છો કે પરિકરમાં આવી રીતે જે તમારા બે પોઈન્ટ હોય છે એ આવી રીતે આમ રાખી અને તમે ચેક કરી શકો છો. ત્યાર પછી હવે તમારે ઓથી એ જેટલો પરિકર ખોલવાનો અથવા ઓથી સી જેટલો ખોલો, કારણ કે બંને માપ કેવા છે? એથી ઓનો માપ અને ઓથી સીનો માપ બંને કેવા છે? સરખા છે. તો ઓથી એ અથવા ઓથી સી જેટલો પરિકર ખોલી, ઓ પાસે અણી રાખી અને અહીંયા એ આગળથી એક આમ ચાપ દોરવાનો, અર્ધવર્તુળ ચાપ જેને આપણે કહીએ છીએ, એની બરોબર તમારો આવી રીતે સીમાં છેદવો જ જોઈએ, તો જ તમારો આ મધ્યબિંદુ પરફેક્ટ હોય. હવે આપણે એથી બી નવ પોઈન્ટ ત્રણ લઈ રાખેલા હતા, એટલે અહીંયા જો બી આગળ નવ પોઈન્ટ ત્રણની મેં નિશાની પણ કરેલી હતી, બરોબર. હવે એને આપણે ફૂટપટ્ટીથી આમ સીધી રીતે સીધી લાઇનથી આમ જોડવાનો, જે પરિકરને એટલે કે આપણા જે આ વર્તુળ જે છે એ વર્તુળને જ્યાં છેદે, જો નવ પોઈન્ટ ત્રણ બી સુધીનો હતો તો બી આગળથી આપણે એક સીધી લીટી ફૂટપટ્ટીથી દોરી, જે આપણા વર્તુળને જ્યાં છેદે છે ત્યાં પણ આપણે કોઈક નામ આપી દઈશું. ધારો કે અહીં નામ આપ્યું આપણે ડી, બરોબર. હવે બીથી ડી જેટલો પરિકર ખોલો, આને સીધી લીટીમાં જોડવાનો ક્યાં સુધી? આપણા વર્તુળને છેદે ત્યાં સુધી, બરોબર, અર્ધવર્તુળ ચાપને છેદે ત્યાં સુધી. હવે બીથી ડી જેટલો પરિકર ખોલો, પરફેક્ટ બીથી ડી જેટલો પરિકર ખોલી, બી આગળ અણી રાખવાની છે, બીથી ડી જેટલો પરિકર ખોલી, બી આગળ અણી રાખી અને ડી આગળ પેન્સિલની અણીથી બીથી ડી જેટલો જ પરિકર ખોલેલો છે એટલે બી આગળ અણી રાખો છો અને ડી કનેથી આવી રીતે આમ ચાપ મારવાનો. એ ચાપ જ્યાં છેદે ત્યાં તમને જે નામ આપવું એ આપી શકો. મેં અહીંયા એમ નામ આપ્યું છે તો એ બિંદુ એમ છે એ વર્ગમૂળ નવ પોઈન્ટ ત્રણ દર્શાવે છે. તો આવી રીતે તમારે રચના દોરવાની હોય. અત્યારે ઝડપથી વિડીયો બનાવો તો એટલે મેં મારા જે સાધનો હોય પરિકર ને ફૂટપટ્ટી એનો ઉપયોગ કર્યા વગર તમને સિમ્પલી સરળ રીતે સમજાવી દીધો છે. હવે આપણે જોઈએ દાખલા નંબર બે. દાખલા નંબર બેની અંદર એક્સની વેલ્યુ આપી છે ને આપણે એક્સ ઘન વત્તા એકના છેદમાં એક્સ ઘનની કિંમત શોધવાની છે. તો ચાલો જોઈએ હવે એ દાખલો વ્યવસ્થિત. વિભાગ સીનો દાખલા નંબર બે, એમાં તમને કહે છે કે એક્સ બરાબર પાંચ વત્તા બે વર્ગમૂળ છ છે તો એક્સ ઘન વત્તા એકના છેદમાં એક્સ ઘનની કિંમત શોધો. તો હવે જ્યાં આપણે એક્સ લખ્યો છે, આ એક્સની જગ્યાએ આપણે એક્સની કિંમત મૂકી દઈશું. જેમ કે અહીંયા એક્સ ઘન લખ્યો છે તો એક્સની જગ્યાએ આપણે લખશું પાંચ વત્તા બે વર્ગમૂળ છ. તો આ એક્સ ઘન વત્તા એકના છેદમાં એક્સ ઘનની કિંમત શોધવી છે તો એક્સની જગ્યાએ લખી નાખ્યો પાંચ વત્તા બે વર્ગમૂળ છ અને કૌંસની બારે એનો ઘન વત્તા એકના છેદમાં એક્સની વેલ્યુ પાંચ વત્તા બે વર્ગમૂળ છ કૌંસની બારે ઘન. હવે સૌથી પહેલાં આપણે પાંચ વત્તા બે વર્ગમૂળ છનો જે ઘન છે એના ઘનની રીતે અવયવ પાડશું. તો પાંચ વત્તા બે વર્ગમૂળ છનો ઘન એટલે એના અવયવ થશે પહેલાંનો ઘન એટલે કે પહેલા પદનો ઘન વત્તા બીજા પદનો ઘન વત્તા નિયમના ત્રણ, એને ગુણ્યા પહેલો પદ ગુણ્યા બીજો પદ ગુણ્યા પહેલા અને બીજા પદનો સરવાળો. આ નિત્યસમ છે. કયો નિત્યસમ છે? એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ત્રણ એક્સ વાય કૌંસમાં એક્સ પ્લસ વાય. આ નિત્યસમનો આપણે ઉપયોગ કરી અને પાંચ વત્તા બે વર્ગમૂળ છના ઘનનો ઉપયોગ કર્યો. જો અહીંયા નિત્યસમ લખી દઉં છું, કયા નિત્યસમનો આપણે ઉપયોગ કર્યો તે એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ત્રણ X Y X plus Y. ઘનના નિત્યસમનો આ ઉપયોગ કર્યો છે. એક્સનો ઘન એટલે કે આ પેલો પદ એક્સ ને આ બીજો પદ હોય એને વાય કહેવાય, એટલે એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા નિયમના ત્રણ એક્સ ગુણ્યા વાય અને બીજા કૌંસમાં એક્સ વત્તા વાય. હવે જોઈએ તો પાંચનો ઘન, પાંચનો ઘન કેટલો થાય? એકસો પચીસ. બેનો ઘન તો બે દુ ચાર દુ આઠ. વર્ગમૂળ છનો ઘન તો વર્ગમૂળ છ ગુણ્યા વર્ગમૂળ છ આખા છ અને પાછો વર્ગમૂળ છ, કારણ કે વર્ગમૂળ છ ત્રણ વખત કરવાના હોય. વર્ગમૂળ છનો ઘન એટલે વર્ગમૂળ છ ગુણ્યા વર્ગમૂળ છ ગુણ્યા વર્ગમૂળ છ, તો બે વખત વર્ગમૂળ છ એટલે આખા છ અને બાકી રહી ગયો વર્ગમૂળ છ. ને અહીંયા કને ત્રણ પચાસ પંદર, પંદર દુ ત્રીસ, વર્ગમૂળમાં છ અને કૌંસમાં પાંચ વત્તા બે વર્ગમૂળ છ એમને. હવે પાંચનો ઘન તો એકસો પચીસ થયો. હવે બેનો ઘન આઠ અને વર્ગમૂળ છનો ઘન થયો છ વર્ગમૂળ છ, તો આ બંને વચ્ચે ગુણાકાર કહેવાય, બરોબર? એટલે આઠ છ અડતાલીસ વર્ગમૂળ છ. અને અહીંયા ત્રણ પચાસ પંદર દુ ત્રીસ વર્ગમૂળ છ છે એ આ કૌંસ સાથે ગુણાકારમાં હોય એટલે કે ત્રીસ પચાસ એકસો પચાસ વર્ગમૂળ છ અને ત્રીસ દુ સાઠ ને વર્ગમૂળ છ ને વર્ગમૂળ છ થાય આખા છ. હવે એકસો પચીસ, હવે અડતાલીસ વર્ગમૂળ છ વત્તા એકસો પચાસ વર્ગમૂળ છ, બંને વર્ગમૂળ છ વાળા છે એટલે એનો સરવાળો કરવાનો, એટલે અડતાલીસ વર્ગમૂળ છ વત્તા એકસો પચાસ વર્ગમૂળ છ, તો અડતાલીસ ને એકસો પચાસ એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ વત્તા છ છ છત્રીસ ને પાછળ મીંડો એટલે સાઠ છ ત્રણસો ને સાઠ, ત્રીસ પચાસ પંદર એટલે એકસો પચાસ વર્ગમૂળ છ વત્તા ત્રીસ દુ સાઠ ને વર્ગમૂળ છ ને વર્ગમૂળ છ આખા છે. હવે જે બે વર્ગમૂળ છ વાળા હતા એ નાતીલા કહેવાય એટલે એ બેનો આપણે સરવાળો કરી નાખ્યો, આ એમને એમ રાખ્યો અને સાઠ છ કે ત્રણસો ને સાઠ. હવે આ બંને વર્ગમૂળ છ વગરના છે તો એનો સરવાળો કરીએ તો ચારસો પંચ્યાસી વત્તા એકસો અઠ્ઠાણું વર્ગમૂળમાં છ. તો સૌથી પહેલાં આપણે આવી જ રીતે પાંચ વત્તા બે વર્ગમૂળ છનો ઘન એનો નિત્યસમથી એનો ઉકેલ મેળવ્યો, એની કિંમત મેળવી કે પાંચ વત્તા બે વર્ગમૂળ છ ઘનનો જવાબ શું આવશે? ચારસો પંચ્યાસી વત્તા એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ. હવે આપણે એની કિંમત અહીંયા મૂકી દઈશું. અહીંયા જે પાંચ વત્તા બે વર્ગમૂળ છનો ઘન છે તો એનો આન્સર જે આવ્યો છે ચારસો પંચ્યાસી વત્તા એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ અને એનો ઘન. તો આ ઘનનો જ જવાબ છે પાંચ વત્તા બે વર્ગમૂળ છનો ઘન. તો આ પાંચ વત્તા બે વર્ગમૂળ છના ઘનનો જ જવાબ છે, એટલે આ ઘનનો જવાબ આપણે અહીંયા લખ્યો. વત્તા એકના છેદમાં આ બંને રકમ સરખી છે એટલે જે જવાબ આનો આવ્યો એ જ જવાબ આનો આવશે, બરોબર. હવે અહીંયા જોવાનું કે ભાઈ અહીંયા છેદ છે એ અસમય છે, તો અહીંયા હવે છેદનું સમયીકરણ કરશું. આ તો અંશમાં છે એટલે એમનો એમ પ્લસ એકના છેદમાં ચારસો પંચ્યાસી વત્તા એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ. છેદનું સમયીકરણ કરવા માટે છેદમાં જે રકમ છે એની વચલી નિશાની બદલી ઉપર નીચે ગુણવાનું. આ પેલો પદ આપણે એમને એમ રાખશું. હવે ચારસો પંચ્યાસી એકા ચારસો પંચ્યાસી, એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ એકા એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ અને છેદમાં પેલા પેલાનો વર્ગ માઇનસ છેલ્લા છેલ્લાનો વર્ગ. અહીંયા પણ નિત્યસમનો જ ઉપયોગ કર્યો છે કે જ્યારે બંને રકમ સરખી હોય ત્યારે પેલા પેલા પદનો વર્ગ ને છેલ્લા છેલ્લા પદનો વર્ગ ને વચ્ચે કમ્પલસરી માઇનસ. ચારસો પંચ્યાસી માઇનસ એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ. ચારસો પંચ્યાસીનો વર્ગ કરો એટલે ચારસો પંચ્યાસી ગુણ્યા ચારસો પંચ્યાસી કરશો તો ત્રેવીસ બાવન પચીસ એટલે કે બે લાખ પાંત્રીસ હજાર બસો પચીસ આવશે. હવે જો તમને આનો વર્ગ ન કરવો હોય, જેમ કે અહીંયા તમે કરેલો જ છે કે એકસો અઠ્ઠાણુંનો વર્ગ કર્યો અને વર્ગમૂળ છનો વર્ગ છ કર્યો, એટલે એકસો અઠ્ઠાણુંનો વર્ગનો જે જવાબ આવે એને પાછા છ વડે ગુણ્યા. પહેલાં એકસો અઠ્ઠાણું ગુણ્યા એકસો અઠ્ઠાણું કર્યા અને એનો જે જવાબ આવ્યો એને ગુણ્યા વર્ગમૂળ છ અને વર્ગમૂળ છ આખા છે એટલે એને ગુણ્યા છ કર્યા. પણ જો તમને આનો વર્ગ ન કરવો હોય ને તો આવા દાખલામાં મોસ્ટ ઓફ જે આનો જવાબ આવ્યો હશે એના કરતાં એક રકમ અહીંયા ઓછી હશે. ત્રેવીસ બાવન પચીસ છે તો અહીંયા આવશે ત્રેવીસ બાવન ચોવીસ. છતાંય તમે વર્ગ કરી લ્યો તો વધારે બેટર કહેવાય. ચારસો પંચ્યાસી વત્તા એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ વત્તા, હવે આ બંનેની બાદબાકી તો એક થઈ ગઈ તો છેદમાં એક લખવાની જરૂર નથી, એટલે ચારસો પંચ્યાસી માઇનસ એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ પ્લસ એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ માઇનસ એકસો અઠ્ઠાણું વર્ગમૂળ છ ઉડી ગયા એટલે બંનેનો સરવાળો થયો નવસો સિત્તેર. તો આ રીતે આપણો ત્રણ માર્ક્સનો આ દાખલો આખો કમ્પ્લીટ થાય છે કે એક્સની જગ્યાએ પહેલાં આપણે એક્સની વેલ્યુ મૂકી દીધી રકમની અંદર, પછી એક્સ ઘનના અવયવ પાડી લીધા સાઈડમાં અને એની જે કિંમત આવી એક્સ ઘનની જગ્યાએ લખી નાખી, પછી છેદનું સમયીકરણ કર્યું, છેદનું સમયીકરણ કરી અને છેલ્લે જે આન્સર આવે છે સાદું રૂપ આપવાથી નવસો ને સિત્તેર. ત્યાર પછી હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર ત્રણ, જે રચના છે જે આપણે ઓલરેડી કરેલી જ છે, છતાં પણ આપણે જોઈ લઈએ. પછી ત્રીજો ક્વેશ્ચન છે, સંખ્યા રેખા પર વર્ગમૂળ પાંચ દર્શાવો. રચનાઓ આપણે બધી કરેલી છે એટલે અત્યારે સાધન વગર જ આપણે ઝડપથી જોશું કે સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ પાંચ કેવી રીતે દર્શાવાય. સૌથી પહેલાં તો તમારી જે ફૂટપટ્ટી છે એને સેમીને બદલે એકમમાં, એટલે જે બાજુ સેમી લખ્યો છે એની વિરુદ્ધ સાઈડ એકમ લખ્યો હોય. હવે જો આપણે વર્ગમૂળ પાંચની દોરવી હોય ને તો પહેલાં અહીંયા ગણતરી કરવાની કે એકનો વર્ગ એક થાય, બેનો વર્ગ ચાર થાય, ત્રણનો વર્ગ નવ થાય. નવ છે એ પાંચ કરતાં વધી ગયા એટલે આપણે એની ઉપરનો બે એકમથી શરૂ કરવાનો. એટલે તમારી જે ફૂટપટ્ટી છે એ ફૂટપટ્ટીથી એકવાર એક લાઇન દોરી લ્યો.
અને ફૂટપટ્ટીને ઊંધી કરો એટલે સેમીમાં નહીં ને એકમમાં માપ લેવાના છે, બરાબર? ફૂટપટ્ટીને ઊંધી કરો અને જો ઊંધી ન કરવી હોય તો બે સેમી બરાબર એક એકમ પણ લઈ શકો. એટલે અહીંયા એક એકમ ને અહીંયા એક એકમ, એટલે નીચે મેં કેટલા એકમ દોર્યા? બે એકમ દોર્યા. શું કામ બે એકમ દોર્યા? તો બેનો વર્ગ ચાર થાય, ત્રણનો વર્ગ નવ થાય, જે પાંચ કરતાં વધી જાય છે, એટલે બેના વર્ગનો ઉપયોગ કરશું એટલે આપણે અહીંયા બે લીધા, બરોબર? હવે અહીંયા બે સેમી બરાબર એક એકમ એ પણ લઈ શકો છો. આને એકમ જ લખવાનો, પછી આમાં સેમી લખવાનો નહીં. એક એકમ અને એક એકમ એટલે કુલ થયા. ધારો કે આને નામ આપીએ ઓ, આને નામ આપીએ એ, તો ઓથી એનો માપ કેટલો થયો? બે એકમ થયો કહેવાશે. હવે અહીંયા કને કમ્પલસરી તમારે એક એકમની જ લાઈન દોરવાની. જો તમે બે સેમી બરાબર એક એકમ લીધો હોય તો અહીંયા પણ બે સેમી બરાબર એક એકમ, અહીંયા ઊંધી ફૂટપટ્ટીથી માપ લીધો હોય તો અહીંયા પણ ઊંધી ફૂટપટ્ટીથી એક એકમ જ દોરવાનો. હવે જો બેનો વર્ગ ચાર થાય, એકનો વર્ગ એક થાય, એટલે ચારને એક કેટલા થયા? પાંચ થયા. હવે ફૂટપટ્ટીથી તમે જ્યારે આને આની સાથે જોડશો તો આ તમને વર્ગમૂળ પાંચ મળ્યો કહેવાશે, કારણ કે પાયથાગોરસના નિયમ મુજબ આ કર્ણ થયો કહેવાય. આનું નામ આપણે આપી દઈએ બી, તો ઓ બી કર્ણ છે, એ બી સામેની બાજુ અને ઓ એ પાસેની બાજુ, એટલે કર્ણનો વર્ગ બરાબર સામેની બાજુનો વર્ગ વત્તા પાસેની બાજુનો વર્ગ. પાસેની બાજુનો વર્ગ એટલે બેનો વર્ગ ચાર, સામેની બાજુનો વર્ગ એટલે એકનો વર્ગ એક, એટલે ચાર ને એક પાંચ, એટલે થઈ ગયા ઓબીનો વર્ગ પાંચ. હવે ઓથી બી જેટલો તમારે પરિકર ખોલવાનો, તમારો જે પરિકર છે એ ઓથી બી જેટલો ખોલી, ઓ આગળ અણી રાખી અને બી આગળ પેન્સિલથી ઓબી જેટલો પરિકર ખોલેલો હોય એટલે બી આગળ પેન્સિલથી આવી રીતે આમ ચાપ મારો, તો એ ચાપ તમને કેટલાનો મળશે? વર્ગમૂળ પાંચનો મળશે. આ સિવાયની જો તમને રચના જોવી હોય તો એન્ડ સ્ક્રીન ઉપર રચનાના બધા વિડીયો મોકલેલા છે, એ તમે જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર ચાર, પીક્યુ સ્વરૂપમાં. પીક્યુ સ્વરૂપ અને છેદનું સમીકરણ છે એ દર ફેરે પૂછાય છે. તો ચાલો હવે જોઈએ ક્વેશ્ચન નંબર ચાર. ક્વેશ્ચન નંબર સાત, એમાં જીરો પોઈન્ટ સાત બાવન, બાવન ઉપર લીટી કરેલી છે અને એનો પીક્યુ સ્વરૂપ એટલે બાવનનો બાર એમ વંચાય. હવે જો પહેલાં તો નિયમ મુજબ સૌથી પહેલાં આખી રકમ બરાબર એક્સ લખવાનો, એટલે એક્સ બરાબર જીરો પોઈન્ટ સાત, પછી બાવન ઉપર લીટી છે એટલે બાવન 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 એમ રિપીટ કરવાનો, એ પરિણામ એક. બે આંકડા ઉપર લીટી હોય તો સો વડે ગુણવાનો, એક આંકડા ઉપર લીટી હોય તો દસ વડે ગુણવાનો, ત્રણ આંકડા ઉપર લીટી હોય તો હજાર વડે ગુણવાનો. અહીંયા બે આંકડા ઉપર લીટી છે એટલે આપણે એને સો વડે ગુણશું એટલે સો એક્સ. હવે આ પોઈન્ટવાળી રકમને પણ સો વડે ગુણવો પડે, ડાબી બાજુ સો વડે ગુણો તો બરાબરની જમણી બાજુએ સો વડે ગુણવો પડે. હવે સો વડે ગુણવા માટે પોઈન્ટ પછીના જે બે આંકડા છે એ પોઈન્ટની પહેલાં ચાલ્યા જાય, એટલે સો વડે ગુણાકાર શોર્ટકટમાં થઈ ગયો કહેવાય. તો પોઈન્ટ પછીના જે પંચોતેર છે એ પોઈન્ટની પહેલાં હાલી જશે, પછી પોઈન્ટ કરીને પાછળ શું રહી ગયો? પચીસ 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 રહી ગયો, એ પરિણામ બે. પછી પરિણામ બેમાંથી એક બાદ કરો એટલે સો એક્સમાંથી એક એક્સ બાદ કરો તો નવ્વાણું એક્સ, ને અહીંયા પોઈન્ટ પછી બેથી એક, એકથી બે આંકડા જ લેવાના, પંચોતેર પોઈન્ટ બે અથવા પંચોતેર પોઈન્ટ પચીસમાંથી જીરો પોઈન્ટ પંચોતેર બાદ કરો.
પોઈન્ટ પછી બે આંકડા લેશો તો વધારે સારું રહેશે. પંચોતેર પોઈન્ટ પચીસમાંથી જીરો પોઈન્ટ પંચોતેર બાદ કરો એટલે ચુમ્મોતેર પોઈન્ટ પચાસ આવશે. નવ્વાણું ગુણાકારમાં છે, અહીંયા આવે તો ભાગાકારમાં. હવે અહીંયા જોઈએ તો પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે આંકડા, તો છેદમાં આપણે બે મીંડા કરવાના હોય. હવે અહીંયા મેં એક મીંડો જ કર્યો છે, કારણ કે બીજો મીંડો જે અહીંયા હતો એ મેં ઓલરેડી ઉડાડી નાખ્યો છે. આવી રીતે ચુમ્મોતેર પોઈન્ટ પચાસ, પોઈન્ટ પછી બે આંકડા છે તો બે મીંડા આવે, અને અહીંયા કને નવ્વાણું ગુણાકારમાં છે તો આ સાઈડ આવે તો ભાગાકારમાં. એટલે આ મીંડું મીંડું ઉડી ગયું એટલે સાતસો ને પિસ્તાલીસના છેદમાં નવસો ને નેવું. પછી સાતસો પિસ્તાલીસ તો એકસો ઓગણપચાસ પચાસ સાતસો પિસ્તાલીસ ને એકસો અઠ્ઠાણું પચાસ નવસો નેવું, છેદ ઉડતા હોય તો ઉડાડવાના, એટલે આ થઈ જશે તમારો ફાઇનલ જવાબ. ક્વેશ્ચન નંબર પાંચ, એ પણ પીક્યુ સ્વરૂપ છે. એક પોઈન્ટ ત્રણ અને ચારનો બાર પીક્યુ સ્વરૂપમાં લખો. તો અહીંયા જો ખાલી ચાર ઉપર જ લીટી છે, તો પહેલાં તો જેમ આપણો રૂલ્સ છે એ પ્રમાણે આખી રકમ બરાબર એક્સ કરી, એક બરાબર આ એક્સ બરાબર એક પોઈન્ટ ત્રણ અને ચાર ઉપર લીટી છે એટલે ચાર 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 રિપીટ થશે ને એ આપશે પરિણામ એક. પછી એક આંકડા ઉપર લીટી છે એટલે દસ વડે ગુણશું એટલે દસ એક્સ. તો અહીંયા દસ વડે ગુણવા માટે પોઈન્ટ પછીનો એક આંકડો ક્યાં આવી જાય? આગળ આવી જાય. તો આગળ એક તો હતો જ ને પોઈન્ટ પછીનો આંકડો ત્રણ, તો ત્રણ પણ આગળ આવી જાય, એટલે પાછળ રહી જશે ચાર ચાર ચાર, એ પરિણામ બે. હવે બેમાંથી એક બાદ કરો એટલે દસ એક્સમાંથી એક એક્સ જાય તો નવ એક્સ, અને તેર પોઈન્ટ ચુમ્માલીસમાંથી એક પોઈન્ટ ચોત્રીસ જો અહીંયા બાદ કર્યું છે, તેર પોઈન્ટ ચારમાંથી એક પોઈન્ટ ત્રણ, કા પોઈન્ટ પછી બે આંકડા લ્યો કે એક આંકડા લ્યો, એઝ you wish, તો કેટલા આવશે? બાર પોઈન્ટ એક આવશે. હવે નવ એક્સ બરાબર બાર પોઈન્ટ એક એટલે એક્સ બરાબર એકસો એકવીસ. હવે અહીંયા પોઈન્ટ છે એટલે પોઈન્ટ કાઢીએ તો છેદમાં શું આવે? જીરો, અને નવ ગુણાકારમાં છે, અહીંયા આવે તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર એકસો એકવીસના છેદમાં નેવું આવશે. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર છ. ક્વેશ્ચન નંબર છની અંદર સાદું રૂપ આપી કિંમત શોધો લખ્યું છે. પચીસ અને એની ત્રણ દૂતીયાંશ ઘાત ગુણ્યા ત્રણસો તેતાલીસ અને એની એક પંચમાંશ ઘાત છેદમાં સોળ પાંચ ચતુર્થાંશ ઘાત ગુણ્યા આઠ ચાર તૃતીયાંશ ઘાત ગુણ્યા સાત ત્રણ પંચમાંશ ઘાત. હવે સોળ પહેલાં આપણે જોઈએ પચીસ, તો પચીસ તો પાંચનો વર્ગ પચીસ થાય. જો અહીંયા પણ બે છે, બરાબર, અહીંયા છેદમાં બે છે તો આની સાથે કંઈક સંબંધ હોય જ. તો અહીંયા આપણે પાંચનો વર્ગ કરીએ તો પચીસ થાય ને આ ત્રણ દૂતીયાંશ, તો આ બે બે ઉડી ગયા, ગુણ્યા ત્રણસો તેતાલીસ. પણ અહીંયા પાંચ છે પણ પાંચ સાથે મેળ નથી થતો. તમે ત્રણસો તેતાલીસ જે હોય તો આપણે જે આ રીતે સાદું રૂપ આપીએ છીએ આવી રીતે ત્રણસો તેતાલીસના આમ જે ભાગ પાડતા હોઈએ છીએ એ રીતે તમે ભાગ પાડશો તો આવી રીતે આવશે કે સાત ચોક સાત પચાસ પાંત્રીસ એટલે સાત ચોક અઠ્યાવીસ ને સાત નવા ત્રેસઠ, સત્તુ સત્તુ ઓગણપચાસ ને સાત એકા સાત. તો સાતની કેટલી ઘાત આવી? ત્રણ ઘાત આવી અને બારે એક પંચમાંશ ઘાત. પછી સોળ, તો બેની ચાર ઘાત સોળ થાય અને બારે પાંચ ચતુર્થાંશ. જો બે દુ ચાર દુ આઠ દુ સોળ એટલે ચાર સાથે મેળ થયો.
ગુણ્યા આઠ, તો બેની ત્રણ ઘાત આઠ થઈ અને બારે ચાર તૃતીયાંશ ઘાત ગુણ્યા સાતની ત્રણ પંચમાંશ ઘાત. હવે અહીંયા જોઈએ તો આ બે બે ઉડી જાય એટલે પાંચની ત્રણ ઘાત ગુણ્યા સાત, ત્રણ એકા ત્રણની પાંચ ઘાત, એટલે પાંચની ત્રણ ઘાત ગુણ્યા સાતની ત્રણ એકા ત્રણના છેદમાં પાંચ ઘાત, કારણ કે અહીંયા ઉડતા નથી તો ત્રણ એકા ત્રણના છેદમાં પાંચ કરવાનું. અહીંયા ચાર ચાર ઉડી ગયા એટલે બેની પાંચ ઘાત, અહીંયા ત્રણ ત્રણ ઉડી ગયા એટલે બેની ચાર ઘાત અને અહીંયા ગુણ્યા સાતની ત્રણ પંચમાંશ ઘાત. હવે આગળ કરીએ તો પાંચ તૃતીયાંશ ઘાત. હવે જો આ જે પદ છે બંને આધાર કેવા છે? સરખા છે, પણ એકબીજા સાથે ભાગાકારમાં હોય તો આપણે બાદબાકી કરાય, એટલે પાંચની ત્રણ ઘાત ગુણ્યા સાતની ત્રણ પંચમાંશમાંથી ત્રણ પંચમાંશ ઘાત બાદ કરવાની, બે આધાર લખવાના એક વખત ને ઘાતની કરવાની બાદબાકી. નીચે બે આધાર સરખા છે બે બે, તો એ પણ લખ્યા એક વખત અને ઘાતનો કરાય સરવાળો, કારણ કે ગુણાકારમાં છે, ગુણાકારમાં હોય તો સરવાળો થાય, એટલે બે આધાર સરખા છે એક વખત અને બંનેનો સરવાળો. હવે જોઈએ તો પાંચની ત્રણ ઘાત સાતની ત્રણ પંચમાંશમાંથી ત્રણ પંચમાંશ જાય એટલે જીરો આવે અને બેની પાંચ વત્તા ચાર એટલે નવ ઘાત, સાતની જીરો ઘાત એટલે એક થઈ જાય એટલે રહ્યો પાંચની ત્રણ ઘાત ને બેની નવ ઘાત એટલે એકસો પચીસના છેદમાં પાંચસો ને બાર. ત્યાર પછી લાસ્ટ દાખલો જોઈએ, ક્વેશ્ચન નંબર સાત. જો વર્ગમૂળ સાત વત્તા વર્ગમૂળ પાંચ છેદમાં વર્ગમૂળ સાત ઓછા વર્ગમૂળ પાંચ બરાબર એ પ્લસ બી વર્ગમૂળ પાંત્રીસ, તો એ અને બીની કિંમત શોધો. તો અહીંયા આપણે પહેલાં તો સિમ્પલી છેદનું સમીકરણ કરવાનું, વર્ગમૂળ સાત વર્ગ વત્તા વર્ગમૂળ પાંચ છેદમાં વર્ગમૂળ સાત ઓછા વર્ગમૂળ પાંચ ગુણ્યા માઇનસ છે તો શેનાથી ગુણવાનું? હવે છેદનું સમીકરણ કરવા પ્લસ પ્લસથી. હવે જોઈએ તો અહીંયા પણ આપણે નિત્યસમનો ઉપયોગ કરી શકીએ. આ બંને રકમ સરખી છે, બંને નિશાની પણ કેવી છે? સરખી છે. બંને રકમ અને બંને નિશાની સરખી હોય તો એ રકમનો વર્ગ થઈ જાય, એટલે કે વર્ગમૂળ સાત વત્તા વર્ગમૂળ પાંચ આખા કૌંસનો વર્ગ અને છેદમાં પેલા પહેલાંનો વર્ગ માઇનસ છેલ્લા છેલ્લાનો વર્ગ. છેદના સમીકરણમાં હંમેશા અહીંયા એવું જ હશે, પહેલાં પહેલાંનો વર્ગ અને છેલ્લા છેલ્લાનો વર્ગ રહેશે, કારણ કે જો અહીંયા રકમ અને નિશાની બંને સરખી છે તો બંને રકમનો વર્ગ થાય, એટલે કે વર્ગમૂળ સાત વત્તા વર્ગમૂળ પાંચ એ આખી આખી રકમનો વર્ગ થાય, પણ અહીંયા નિશાની જુદી જુદી હોય ત્યારે પહેલાં સાથે પહેલોનો ગુણાકાર ને છેલ્લા સાથે છેલ્લાનો ગુણાકાર ને વચ્ચે માઇનસની નિશાની. હવે કૌંસની બારે વર્ગ હોય એનો નિત્યસમ તો પેલે પહેલાંનો વર્ગ, છેલ્લે છેલ્લાનો વર્ગ, વચમાં નિયમના બે, એને ગુણ્યા પહેલો પદ ગુણ્યા બીજો પદ, અને આ વર્ગમૂળ સાતનો વર્ગ આખા સાત, વર્ગમૂળ પાંચનો વર્ગ આખા પાંચ. પછી આગળ જોઈએ તો વર્ગમૂળ સાતનો વર્ગ સાત વત્તા બે, વર્ગમૂળ સાત ગુણ્યા વર્ગમૂળ પાંચ એટલે વર્ગમૂળ પાંત્રીસ ને વર્ગમૂળ પાંચનો વર્ગ થયો પાંચ, સાત ને પાંચ બાર, વત્તા બે વર્ગમૂળ પાંત્રીસ છેદમાં બે. હવે આપણે અહીંયા બાર અને બેમાંથી બેને કોમન કાઢીએ તો બે છ બાર અને બે ગુણ્યા વર્ગમૂળ પાંત્રીસ એટલે બે વર્ગમૂળ પાંત્રીસને છેદમાં બે, બે બે ઉડી ગયા. હવે આપણે જરાક રકમ તરફ જોઈએ ને તો આપણને શું કીધું છે? એ વત્તા બી વર્ગમૂળ પાંત્રીસ, એટલે વર્ગમૂળ પાંત્રીસનો સહગુણક બી છે. તો આપણા જવાબમાં જોઈએ તો વર્ગમૂળ પાંત્રીસનો જે સહગુણક છે અહીંયા બે બે તો ઉડી ગયા, તો વર્ગમૂળ પાંત્રીસનો સહગુણક કાંઈ નથી એટલે શું કહેવાય? એક કહેવાય. એટલે બીની વેલ્યુ એક થાય ને વત્તા એ, કારણ કે આપણને જે રકમ આપી છે એમાં તમને આ રીતે કીધું છે એ વત્તા વર્ગમૂળમાં પાંત્રીસ. એક મિનિટ, પેન સરખી નથી હાલતી. એ વત્તા વર્ગમૂળમાં પાંત્રીસ, આપણે અહીંયા રકમ તરફ જ જોઈએ, પેન બંધ થઈ ગઈ. એ વત્તા બી વર્ગમૂળમાં પાંત્રીસ, તો પાંત્રીસનો જે સહગુણક છે એને બી કહેવાય. તો આપણા જવાબમાં પાંત્રીસનો જે સહગુણક છે, સાવ ફાઇનલ જવાબ આવ્યો છ વત્તા વર્ગમૂળ પાંત્રીસ. તો પાંત્રીસનો સહગુણક એક છે ને અહીંયા કહે છે વર્ગમૂળ પાંત્રીસનો સહગુણક બી છે, એટલે બી બરાબર કેટલા થયા? એક થયા. અને એ વત્તા, તો એ વત્તા, તો અહીંયા એ વત્તા તરીકે શું છે? છ વત્તા છે, એટલે એ બરાબર કેટલા થયા? છ. એટલે આ એ વત્તા બી વર્ગમૂળમાં પાંત્રીસ, એટલે એની જગ્યાએ છ ને બીની જગ્યાએ એક. તો આ રીતે આપણો આખો દાખલો કમ્પ્લીટ થયો, સાતે સાત દાખલા.
તો આજના વિડીયોમાં આટલું જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે. અને જો વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડ્સને જરૂરથી શેર કરજો. જય ભારત.